નબીપુર સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક હૃદય રોગ નિદાન શિબિર યોજાય આયોજિત શિબિરમાં બોડા પ્રમાણમાં લાભાર્થીઓએ લાભ લીધો ભરૂચના નબીપુર સ્થિત બીપુર સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક હૃદય રોગ નિદાન શિબિર યોજાતી આયોજિત નિદાન શિબિર કાર્ડિયોલોજિસ્ટ ડૉક્ટર કશ્યપ જોશીના નેતૃત્વમાં ભરૂચ એપેક્સ હોસ્પિટલના સહયોગથી નબીપુર હોસ્પિટલ નબીપુર ગ્રામ પંચાયત અને નબીપુરના તાલુકા પંચાયતના સભ્ય સકી લકુજી દ્વારા સફળ આયોજન કરાયું હતું જેમાં હૃદયરોગને લગતા રોગો જેવા કે છાતીનો દુખાવો શ્વાસ ચડવો પગે સોઝાવા બ્લડ પ્રેશર જેવા રોગોનું નિદાન નિઃશુલ્ક કરાયું હતું આયોજિત નિદાન શિબિરમાં એસીએચઓ કાઢવાની જરૂર હોય તેમને ત્રણસો રૂપિયાના રાહત દરે કરી આપવામાં આવ્યો હતો આયોજિત શિબિરનો નબીપુર અને આજુબાજુની જનતાએ લાભ લીધો હતો સમગ્ર કાર્યક્રમ દરમિયાન નબીપુર હોસ્પિટલના સમગ્ર સ્ટાફ અને ઓફિસ ઇન્ચાર્જ અલીભાઈ કડુજીએ ઉત્કૃષ્ટ સેવાઓ બજાવી હતી શિબિરને સફળ બનાવવા બદલ ડોક્ટરે નબીપુર હોસ્પિટલનો આભાર વ્યક્ત કર્યો હતો સફીક બાપુ કલમિત સમાચાર આમો એપેક્સ હોસ્પિટલ પાંચ બત્તી ભરૂચ તરફથી હું હૃદયરોગ વિશે ડૉક્ટર કશ્યપ પટેલ અને મારા સ્ટાફ મેમ્બરોએ અહીંયા દર્દીઓને ચેકઅપ અને તેમની બીમારી અંગેની સારવાર માટે માર્ગદર્શન આપ્યું આ કેમ્પને સફળતાપૂર્વક આયોજિત કરવા માટે નબીપુર સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલના સ્ટાફ મેમ્બર્સ ટ્રસ્ટીગણો બધાના અમે આભારી છે નબીપુર સાર્વજનિક હોસ્પિટલમાં આજ રોજ તારીખ નવ જૂન બે હજાર ચોવીસના રોજ ફ્રી હૃદય રોગ ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યો આ જે કેમ્પ છે એ શકીલભાઈ અકુજીત દ્વારા આયોજિત તેમજ પંચાયત નબીપુર ગ્રામ પંચાયત તરફથી અને સાર્વજનિક હોસ્પિટલના સહયોગથી